ઝાલોદ વિધાનસભા આમ આદમી પાર્ટી દ્વારા રોડ અને રસ્તાને લઈ કાર્યપાલ ઇજનેર માર્ગ અને મકાન પેટા વિભાગને રજૂઆત કરવામાં આવી. આજ રોજ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ડામર રોડ રસ્તાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. ઝાલોદ વિધાનસભામાં આવેલ તમામ રસ્તાઓ તૂટી ગયેલા છે, બિસ્માર હાલતમાં છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટૂંક જ સમયમાં દિવાળી જેવા તહેવારો નજીકમાં છે, લગ્નોનો સમયગાળો ચાલુ થવાનો છે, ત્યારે લોકોની અવરજવર વધુ થવાની હોય, ગંભીર પ્રકારના એક્સિડન્ટ ન બને તે માટે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા આ રસ્તાઓનું તાત્કાલિક સર્વે કરીને ટેન્ડરિંગમાં લઈને સુધારવા તેમજ નવા કરવા નાયબ કાર્યપાલને ઝાલોદ વિધાનસભા પ્રમુખ અનિલભાઈ ગરાસિયા અને કાર્યકર્તા દ્વારા રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર પૃથ્વી ગોસ્વામી, ઝાલોદ.
આજે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તમામ કાર્યકર્તાઓ સાથે રહીને નાયબ કાર્યપાલ ઇજનેર સાહેબ, પંચાયત માર્ગ અને મકાન વિભાગ, આજે અમે રજૂઆત લઈને આવ્યા છે. રજૂઆત એ પ્રકારની છે કે ઝાલોદ વિધાનસભાની અંદર ગ્રામ્ય લેવલે અને શહેરોની અંદર લીંબડી અને ઝાલોદ અને કેટલાક સ્ટેટ લેવલના જે રસ્તાઓ છે સદંતર તૂટેલી હાલતમાં છે. જે લીંબડીથી લીમખેડાનો રસ્તો, આ રસ્તાઓ પર પણ મોટે પાયે ખાડા પડેલા છે અને હાલ જે દિવાળી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે, સાથે લગ્નનો સમયગાળો જે ચાલુ થઈ રહ્યો છે, ત્યારે લોકોની આવન જવન જે વધી વધવાની છે અને મોટા પાયે ઘસારો રહેવાનો છે, ત્યારે બહુ મોટા એક્સિડન્ટ થવાની સંભાવનાઓ રહેલી છે. આજે રજૂઆત એ હતી કે તાત્કાલિક ધોરણે નવા ટેન્ડર બહાર પાડીને આ રોડ રસ્તાનું સમારકામ કે સાથે નવા રસ્તાઓ બનાવવામાં આવે એવી સાહેબશ્રીને અમે રજૂઆત કરી છે. ટૂંક જ સમયમાં જો આ રજૂઆત અમારી ધ્યાને લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ પણ વધવાના છે. ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી ઝાલોદ વિધાનસભાના એમને પણ હું વિનંતી કરી રહ્યો છું કે આપની સિંગમગીરી બંધ કરીને લોકોની જે પડતી મુશ્કેલીઓ છે એના ઉપર ધ્યાન દે એવું હું કહેવા માગું છું.
આપશ્રીનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.